મિત્રો, તો ચાલો આપણે આવી ગયા છીએ krishna arjun વસ્ત્ર ભંડારમાં. તો ચાલો હવે ન્યૂ વેરાયટી શું છે, ન્યૂ સ્ટોક ચિનોન પનિયા સ્ટોન વર્ક કરેલું આવશે. જોઈ લો તમે, 2.5 મીટરનો કટ આવશે. આ આવશે ચિનોન પનિયા. આ રીતનો બંધ બાંધેલો આવશે, તમને બતાવી દઉં. આ રીતનું બાંધેલું આવશે, બંધ બાંધેલો આવશે. જોઈ લો, આવી રીતનો બાંધેલો આવશે. એનો બંધ ખાલી તમે જુઓ, ચિનોન પનિયા આવશે. આ રીતનો આવશે બાંધેલો. આ એનો કલર આવશે, જોઈ લો, બીટ કલર આવશે. જોઈ લો, આ પણ બાંધેલું છે. એનો બંધ આવશે. આ આવશે સેમી ગજી, ગ્રીન કલર આવશે, એકદમ બોટલ ગ્રીન આવશે. 3 મીટરનો કટ આવશે. જોઈ લો, તો બંધ જુઓ તમે, લાલ પીળો બંધ આવશે, વેલણીઓ ડિઝાઇન આવશે. જુઓ, આ આવશે ને એમાં ને એમાં પોપટી કલર આવશે, પ્યોર ઘાટો કલર આવશે. કલર આવશે. આ આવશે ચેક્સ ડિઝાઇન, રેડ કલરનું આવશે, ગ્રીન કલરનું મેચિંગ આવશે. ચેક્સ ડિઝાઇન આવશે, એકદમ પ્યોર ફિનિશિંગ, પ્યોર ગજી સિલ્ક આવશે. આ એનો મરૂન કલર આવશે. કેમેરો રાહુલભાઈ થોડોક ઝૂમ કરો અહીંયા. આ પણ મરૂન આવશે, ન્યૂ ચેક્સ ડિઝાઇન, ગોલ્ડન કલરની લાઇનિંગ આવશે. આ આવશે મોરલો ડિઝાઇન. આ આવશે મરૂન કલર, વ્હાઈટ પીળા બંધ આવશે. આ પણ મોરલો ડિઝાઇન છે, રેડ કલરમાં આવશે અને ગ્રીન કલરનું મેચિંગ આવશે અંદર. જોઈ લો. આ આવશે વેલણીઓ ડિઝાઇન, ઘાટો ગ્રીન કલર આવશે. આ આવશે ગોલ્ડન ચેક્સ, ગ્રીન કલર આવશે, લાલ કલરનું મેચિંગ આવશે. ઝૂમ કરો અહીંયા.
આ ચેક્સ, ચેક્સ બીજો અંદર કોન્ટ્રાસ્ટ અલગ આવશે. આ આવશે લગડી પટ્ટો, 2.75 મીટરનો કટ આવશે, સ્ટોન વર્ક કરેલું આવશે. આ આવશે રેડ કલરનો લગડી પટ્ટો. આ આવશે 3 મીટરનો કટ આવશે લગડી પટ્ટામાં. જોઈ લો, 3 મીટરનો કટ આવશે. થોડોક અહીંયા ઝૂમ કરો કેમેરો. આ આવશે લગડી પટ્ટો, સ્ટોન વર્કનું, સ્ટોન વગરનું આવશે, વર્ક કરેલું નહીં આવે આમાં. આ એક કલર, એમાં ને એમાં ચાંદરોક્ષડી ડિઝાઇન આવશે, બે કલર. આ આવશે મોરલો ડિઝાઇન, આ ત્રણ કલર. આ આવશે ચોકડી ડિઝાઇન, જાંબલી કલરનું આવશે, રેડ મેચિંગ આવશે અંદર. આ લગડી પટ્ટામાં ચાર કલર. આ લગડી પટ્ટામાં ચોકડી ડિઝાઇન આવશે, ગોલ્ડન મેચિંગ આવશે અહીંયા. જોઈ લો, આ આવશે રેડ અને ગ્રીન, રેડ ગ્રાઉન્ડ આવશે અને છેડા ગ્રીન આવશે. આ આવશે સાંકરી ન્યૂ ડિઝાઇન. આ આપણી પાસે આવી હતી, વેચાઈ ગઈ, ફરી ન્યૂ સ્ટોક આવી ગયો છે. જોઈ લો, આ સાંકરીમાં ચોકડી ડિઝાઇન આવશે, એમાં ને એમાં વ્હાઈટ પીળો બંધ આવશે, આ મરૂન કલર આવશે, રોયલ બ્લુ મેચિંગ આવશે, રોયલ બ્લુ મેચિંગ આવશે, રોયલ બ્લુ સાંકરી આવશે, પ્યોર ગજી સિલ્ક. આ આવશે ટમેટા રેડ, પોપટી કલરની સાંકરી આવશે. આ આવશે સિરોક્સી વર્ક કરેલું આવશે, સ્ટોન વર્ક કરેલું આવશે.
ઝૂમ કરો રાહુલભાઈ. આ આવશે ચોકડી ડિઝાઇન. ફૂલ સ્ટોક આવી ગયો છે. આ એમના કલર કલર બતાવી દો. એમના કલર ચેક્સમાં ચેક્સ ડિઝાઇન આવશે. રેડ કલરનું મેચિંગ આવશે, વ્હાઇટ પીળો બંધ આવશે, ગોલ્ડન ચેક્સ આવશે. આ પણ ચેક્સની એવું ડિઝાઇન છે. આ કમખામાં ચાલે, ઘાઘરામાં ચાલે, બ્લાઉઝમાં ચાલે. આનું મેચિંગ પણ અલગ આવશે, જોઈ લો. આ નાની પટ્ટી આવશે, મોટી પટ્ટી આવશે. એમાં ને એમાં ગ્રીન કલર. ફિનિશિંગ જુઓ તમે, એકદમ સુપર ફિનિશિંગ રહેશે, A1 quality રહેશે, પ્યોર ગજી રહેશે. આ આવશે દુપટ્ટા લગડી પટ્ટોમાં. આહિર સમાજ, ભરવાડ સમાજ, રબારી સમાજ, માલધારી, ઓલ માલધારી સમાજમાં ચાલે આ લગડી પટ્ટો. જોઈ લો, ઓલ સમાજમાં ચાલે. ચાંદ ચાંદરોક્ષરી ડિઝાઇન આવશે. આ આવશે સ્ટોન વર્ક કરેલો, બીટ કલરનું મેચિંગ આવશે. આ ન્યૂ ડિઝાઇન આવી છે, જોર્જેટ દુપટ્ટો વર્ક કરેલું આવશે. હાથી ડિઝાઇન આવશે, હાથી સિમ્બોલ આવશે, હાથી અને મયારણ સિમ્બોલ આવશે. સાઈડમાં હાથી આવશે, અહીંયા મયારણ આવશે, અહીંયા ચોકડી આવશે. સ્ટોન ગોલ્ડન, વ્હાઈટ અને કાચ આવશે. આ એમાં ને એમાં રેડ કલર, આ રેડ કલર, આ રેડ કલર, પ્યોર પીળો કલર, પાકો પીળો કલર આવશે. આનો પણ ફિનિશિંગ તમે જોઈ લો, એકદમ ગ્રીન સ્ટોન આવશે, બ્લુ સ્ટોન આવશે અને કાચ આવશે. મરૂન કલરની ડોટ આવશે. આ પણ લગડી પટ્ટો છે.
આ આવશે ચેક્સમાં. ચેક્સ ડિઝાઇન આવશે. આ આવશે જોર્જેટ ચિનોન, નવરંગ કલર આવશે. આ આવશે પનિયાના કલર. 2, 3, 4, આ 5. આનું તમને ફિનિશિંગ દેખાડી દઉં, આખો ખોલીને પીસ દેખાડું. ગોલ્ડન સ્ટોન આવશે. જોઈ લો, ગોલ્ડન સ્ટોન આવશે. એમના કલર છે, આ બધા કલર છે એના. એમના કલર છે. આ ગ્રીન પીસ પણ ખોલીને તમને બતાવું. ગ્રીન પીસ કલરમાં, રાણી ગુલાબી ચીનોન કાપડ આવશે. આ પણ કલર આવશે, ગુલાબી કલર આવશે. આ કલર જોર્જેટ આવશે. આ આવશે પનિયા. અહીંયા રાહુલભાઈ કેમેરો જોવો તમે આ બાજુ. 70થી વધારે કલર છે આના. જોઈ લો, આ બધા કલર છે એના. ફૂલ સ્ટોક આવી ગયો છે krishna arjun વસ્ત્ર ભંડાર સાંતલપુર. જોઈ લો, આ બધા એના કલર છે. આ પીસ ખોલીને તમને બતાવી દઉં એનો. આ બાજુ લઈ આવો કેમેરો. એનો કલર આવશે, ત્રણ કલરમાં આવશે.
ત્રણ કલરનું મેચિંગ આવશે. રામા કલર આવશે, રેડ કલર આવશે, પીળો કલર આવશે અને ગ્રીન કલર આવશે. આ સસ્તું સસ્તું કોન્સેપ્ટ. અહીંયા લેવો કેમેરો. આ આવશે 200 રૂપિયા પન્નિયા, કોટન પન્નિયા આવશે. બધા કલર છે એમના, બધા કલર છે. ફૂલ સ્ટોક આવી ગયો છે. એક કલર, બે, ત્રણ, 9000 વેલ્વેટ આવશે. એમના બધા કલર છે, જોઈ લો કલર, કલર રેન્જ છે. આ ટુ ટોન આવશે, આ ટુ ટોનના કલર જોઈ લો. ઓછામાં ઓછા 150થી વધારે કલર છે, બધા અમે બતાવી નહીં શકતા. આ આવશે સાટિન, અલગ કાપડ આવશે, જોઈ લેજો. આની અંદર 10થી 12 કલર છે. આ એમના કલર કલર રેન્જ આવશે એની. આ વ્હાઈટ કલર, બધા કલર આવશે, જોઈ લો. આ આવશે કોટન પન્ની. એનો બંધ જો આવી રીતે ખોલવો પડે એમને, તૂટી જાય. આ આવશે ગ્રીન કલર, રેડ કલરનું મેચિંગ આવશે. આ આવશે રેડ કલર, ખોલીને તમને બતાવી દઉં. એકદમ સુપર ડાઈંગ રહેશે, એકદમ ઘાટો કલર રહેશે.
આવી રીતે બંધ બાંધેલા હોય.